સુરતના પુણા વિસ્તારમાં ગટરિયા પાણી ઉભરાયા છે દુર્ગંધ મારતા ગટરના પાણીથી લોકો ત્રાઇમામ થયા છે છેલ્લા દોઢ માસથી સમસ્યા છતાં કોઈ નિકાલ નહીં સ્થાનિકો દ્વારા મેયર સહિત અધિકારીઓને રજૂઆત કરી છે સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી ગટરના પાણીથી રોગચાળો ફાટે તેવી સ્થિતિ થઈ છે તાત્કાલિક નિકાલ ન આવે તો ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે કહ્યું કે છેલ્લા દોઢ મહિનાથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે મેયરથી લઈને શાસક અને વિપક્ષને પણ રજૂઆત કરવામાં આવી છે છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી બાજુમાં ટ્યુશન ક્લાસ આવેલો છે સાથે જ ઝાડા ઉલટી જેવા પ્રાણીજન્ય રોગો વકરી રહ્યા છે તેમ છતાં કોઈ જ નિરાકરણ કરવામાં આવતું નથી દિલીપભાઈ સાંઘાણીએ કહ્યું કે રજૂઆત કરી છે એટલે અધિકારીઓ રોજ સવારે આંટો મારવા આવે છે તેમ છતાં સવારના નવ વાગ્યા સુધી ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અધિકારીઓ પાલિકામાં આવે છે સાથે જ ફોટા પાડે છે પરંતુ નિરાકરણ લાવવાના કોઈ પ્રયત્ન થતા નથી જેથી લોકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે આ દોઢ મહિના કાયમી સમસ્યા છે અમુક બોરમાં પાણી ખરાબ ગીરી ગયા છે ઝાડા ઉલટી થઈ જાય છે અને અહીંયા બે વાડીયું છે માર્કેટ છે ટ્યુશન છે બહુ તકલીફ પડે છે ભાઈ અરે અનેક જગ્યાએ ભાઈ જ્યાં જ મયર શીખે રજૂઆત કરી છે શાસક પક્ષના અધિકાર ઓલા પદ અધિકારીઓને વિરોધ પક્ષવાળાને બધાને જે ઓલા વિરોધ પક્ષના નેતાને અમારું જલ્દી હા આ વ્યાલ પાણી બંધ થઈ જાય સારું થઈ જાય દિલીપભાઈ સાંગાણી અત્યારે અહીંયા ચાલીસથી થી પિસ્તાલીસ દિવસ આ પાણી નીકળે છે આ બધા અધિકારીઓ રોજ સવારમાં આવે છે અને સવારે નવથી અગિયાર સુધી જ પાણી આ નીકળે છે અને માણસો અહીંથી અવરજવર વધારે છે કાદવને કીચડ થાય છે બધો અહીંયા રજૂઆતો તો બધા આખા બધાને રજૂઆત કરી છે રોજ અધિકારીઓ આવે છે ફોટા પાડે છે અને આશ્વાસન આપે છે પણ આનું કાંઈ નિરાકરણ થતું નથી પ્રશ્ન છેલ્લા દોઢ મહિનાથી આ લક્ષ્મણનગર કે જે સૌથી વધારે આ વિસ્તારનો લોકોની અવરજવર કરતો હોય તો આ વિસ્તાર છે બંને સોસાયટીનો વાડીઓ પણ અહીંયા આવેલી છે ટ્યુશન ક્લાસ આવેલા છે અને ખાસ કરીને અહીંયા સાડીઓનું માર્કેટ છે એટલે બહેનોની ખૂબ માત્રામાં અહીંયા અવરજવર થતી હોય અને છેલ્લા દોઢ મહિનાથી આ ગંદકીની અંદર આ લોકો અહીંયા અવરજવર કરે છે સોસાયટીના પ્રમુખ અને આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આવે અમે સ્થળ પર આવ્યા સ્થળ પર તપાસ કરી તો આ જે પરિસ્થિતિ છે ખૂબ વિકટ પરિસ્થિતિ છે કારણ કે સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે અધિકારીઓ આવે છે જોવે છે અને જોઈને જતા રહી છે પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી તો આજે અમે બે દિવસનું અલ્ટિમેટમ આપવાનું છે અને આપના માધ્યમ મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે બે દિવસની અંદર જો આનો અંત નહીં આવે આ લોકોને આ જે પ્રશ્ન છે એમાંથી મુક્તિ નહીં મળે તો અમે ધરણા પ્રદર્શનો કરી અને જે કોઈ પણ લોકોની તકલીફો છે હાલાકીઓ છે એમાંથી અમને છુટકારો અપાવ્યો